સુરતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. ટૌકતે વાવાઝોડાને લઈને 80થી 90 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, ત્યારે કામ વગર કોઈ પણ વ્યક્તિએ ઘરની બહાર ન નીકળવાનું ટાળવા અને સુરત મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરમાં અને દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. આજે સવારથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને પવન ફૂંકાઈ રહ્યો છે. મોડી રાત્રે પણ સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધવા પામ્યો હતો. કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીના ભાગરૂપે કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને તમામ અધિકારીઓ ફરજ પર હાજર રહે. તો સુરત મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ માહિતી આપી છે કે મુંબઈ તરફથી વાવાઝોડું સુરતના દરિયા કિનારા ખાતે આવી પહોંચશે, જેને પરિણામે દરિયા કાંઠામાં રહેતા લોકો જેઓ કાચા મકાનમાં હોય તો સ્થળાંતર કરીને તેમના માટે નજીકની શાળાઓ અને આશ્રય સ્થાનો તૈયાર કર્યા છે, ત્યાં પહોંચી જવા વિનંતી પણ કરી છે. પવન ફૂંકાવાને કારણે કોમ્યુનિકેશન અને પાવર સપ્લાય પણ અસર થઈ શકે છે, તેથી પાણીના સપ્લાય પર અસર થવાની શક્યતા છે. શહેરીજનોએ આજે અને કાલના દિવસ માટે પાણી સંગ્રહ કરી રાખવા માટે સૂચન કર્યું છે અને તેમજ પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવાની સલાહ પણ અપાઈ છે. હાલમાં સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં પતરાવાળા અને કાચા મકાનમાં રહેતા લોકોને શેલ્ટર હોમ સાથે નગર પ્રાથમિક શાળાઓમાં ખસેડાયા છે અને ત્યાં જમવાની પણ વ્યવસ્થા કરે હોવાનું જણાવાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.